નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજે આપણે જાણીશું કે ભાગ્યશાળી મહિલાઓની ઓળખ શું છે. કારણ કે જો કોઈ છોકરો કોઈ નસીબદાર છોકરી સાથે લગ્ન કરે છે તો તે બિઝનેસમેનથી સીધો જ કરોડપતિ બની શકે છે, પરંતુ જો કોઈ છોકરો કોઈ કમનસીબ છોકરી સાથે લગ્ન કરે છે તો તે છોકરો કરોડપતિમાંથી કરોડપતિ બની શકે છે. તેમણે કહ્યું કે કોઈ પણ મહિલાને સમજવી ખૂબ મુશ્કેલ કામ છે. સર્જનહાર બ્રહ્માજીએ સ્ત્રીની રચના એવી રીતે કરી છે કે તેઓ તેને ક્યારે સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. અસંભવ છે કે પ્રાચીન સમયથી કેટલાક વિદ્વાનોએ સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માની છે. કોઈપણ વ્યક્તિનું ઘર તે સ્ત્રીની સજાવટ અને વર્તનથી જ સમજી શકાય છે કે સ્ત્રી ઘરને સ્વર્ગ બનાવી શકે છે, પરંતુ જો સ્ત્રીનો માર્ગ ભ્રષ્ટ થઈ જાય તો તે તેને નરક પણ બનાવી શકે છે. શાસ્ત્રોમાં પણ સ્ત્રીઓની ઘણી વિશેષતાઓ દર્શાવવામાં આવી છે, જેમાંથી કેટલીક સ્ત્રીઓ ચારિત્રહીન હોવા તરફ ઇશારો કરે છે. સામુદ્રિક શાસ્ત્રમાં વ્યક્તિના શરીરના અંગોની રચનાના આધારે તેના સ્વભાવ અને ભવિષ્ય વિશે જાણી શકાય છે. તો ચાલો જાણીએ ભાગ્યશાળી અને કમનસીબ મહિલાઓની ઓળખ શું છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક, જો તમે છોકરીને જોવા જાવ તો તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જો તેના પગનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શે તો આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. બે, જે છોકરીનું કપાળ ત્રણ આંગળીઓ પહોળું હોય અને અર્ધચંદ્રના આકારમાં હોય અને કોમળ હોય, તેથી આવી છોકરીઓ ખૂબ ભાગ્યશાળી માનવામાં આવે છે. એવી માન્યતા પણ છે. આવી છોકરીઓ જ્યાં પણ જાય છે તે ઘરના સભ્યોને ક્યારે કોઈ દુઃખનો સામનો કરવો પડતો નથી. ત્રણ, જે છોકરીની આંખોની ઉપર અને નીચેની ચામડી થોડી લાલ હોય અને આંખોની પૂતળીઓ કાળી હોય અને સફેદ ભાગ દૂધ જેવો હોય, તેથી આવી છોકરીઓ પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સાથે જે છોકરીઓની ચાલ ફ્લેમિંગો જેવી હોય છે અને જેમની કમર વાઘ જેવી પાતળી હોય છે તે તમામ આનંદનો આનંદ માણે છે. ચાર, જે છોકરીઓના નાકના આગળના ભાગમાં છછુંદર હોય છે, તેથી આવી છોકરીઓ ખૂબ નસીબદાર હોય છે. આ પ્રકારની છોકરી પૈસાની બાબતમાં ખૂબ જ ભાગ્યશાળી હોય છે એવી માન્યતા પણ છે. તે એક છોકરી જે પ્રકારનું ઘર જાય છે સુખ અને સમૃદ્ધિ હંમેશા રહે છે. પાંચ. જે છોકરીઓનો અંગૂઠો ગોળાકાર, ઊભો અને લાલ હોય છે, ભાગ્યશાળી છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આવી છોકરીઓ તેમના પતિ માટે ખૂબ જ સૌભાગ્ય લાવનારી માનવામાં આવે છે. એવી માન્યતા પણ છે. તે એક છોકરી જે પ્રકારનું ઘર જાય છે, સુખ અને સમૃદ્ધિ હંમેશા રહે છે, ભાગ્યશાળી છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આવી છોકરીઓ તેમના પતિ માટે ખૂબ જ સૌભાગ્ય લાવનારી માનવામાં આવે છે. છ. જે સ્ત્રીના દાંત સુંદર, ચળકતા, સફેદ અને આગળ નીકળેલા હોય છે, આવી સ્ત્રીઓ ખૂબ ભાગ્યશાળી હોય છે. આવી મહિલાઓને લાઈફ પાર્ટનર મળે તે ભાગ્યશાળી હોય છે. ઉપરાંત તેમના જીવનમાં સુખ સુવિધાઓ અને સુવિધાઓની ક્યારેય કમી નથી. આ ઘર પરિવારના સભ્યોના સૌભાગ્ય અને સુખમાં વધારો કરે છે. સાત. જે સ્ત્રીની આંગળીઓ ગોળાકાર, લાંબી અને પાતળી હોય છે અને જ્યારે તેને સ્પર્શ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ છિદ્રો વિના નરમ અને લાલ રંગની હોય છે, તે તે છે જેને સુખ અને આનંદ મળે છે. જેના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય છે તેને ધનની પ્રાપ્તિ થાય છે. આઠ. ભવિષ્ય પુરાણ અનુસાર જે સ્ત્રીની ગરદનમાં ચાર આંગળીઓ માપવાની ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે તે આભૂષણોથી શણગારવામાં આવે છે અને નબળા ગરદનવાળી સ્ત્રીઓ હંમેશા ગરીબ હોય છે. પરંતુ લાંબી ગરદન ધરાવતી સ્ત્રી વંધ્યત્વ હોવાની શક્યતા છે અને ખૂબ જ ટૂંકી ગરદન ધરાવતી સ્ત્રીને મૃત બાળક હોવાની શક્યતા છે. જેના ખભા ઊંચા હોય અને ગરદનનો પાછળનો ભાગ નીચો હોય તેને લાંબુ આયુષ્ય કહેવાય છે. જે સ્ત્રીની ભમર ઊંચી અને કોમળ અને સૂક્ષ્મ હોય છે, એકબીજા સાથે જોડાયેલી હોય છે, તે ધનુષ સમાન હોય છે. તે સુખ અને સૌભાગ્ય આપનારી સ્ત્રી પણ છે. નવ. જે છોકરીઓનો ચહેરો તેમના પિતાના ચહેરા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમને જીવનમાં જોઈતી દરેક ખુશી મળે છે. અને જો છોકરો તેની માતા જેવો હોય તો તે છોકરો ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. દસ. તમે જોયું જ હશે કે લગ્ન પછી ઘણા લોકોની કિસ્મત સુધરી જાય છે. તેમને સફળતા મળવા લાગે છે, સાથે જ તેમની આર્થિક સ્થિતિ પણ મજબૂત થવા લાગે છે. તેનું કારણ સમુદ્ર શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે કેટલાક એવા શુભ સંકેતો છે. જો તમારા જીવનસાથી પાસે તે હોય તો તે તેણીને સારા નસીબનો આશીર્વાદ મળે છે. ભવિષ્ય પુરાણ, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ સહિત અનેક પુરાણોમાં આ વસ્તુઓનો ઉલ્લેખ ફક્ત તમારા માટે જ નહીં, તમારા જીવનસાથી અને પરિવાર માટે પણ કરવામાં આવ્યો છે.